જેમણે શહેરા સુધી પદયાત્રા કરી હતી માર્ગમાં શહેરાના હરિભક્તો દ્વારા આ કાવડ યાત્રાનું ઉષ્મા સ્વાગત કરવામાં આવ્યું હતું આ યાત્રામાં ગોધરા નગરના વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ દેવભાઈ શ્રીમાળી અને ગોધરા રામજી મંદિરના મહારાજ ઇન્દ્રજીત મહારાજ પણ ઉપસ્થિત રહી શિવભક્તોનો ઉત્સાહ વધાર્યો હતો શ્રાવણ માસમાં આયોજિત આ કાવડ યાત્રાથી સમગ્ર પંથકમાં ભક્તિમય વાતાવરણ છવાયું હતું બ્યુરો ચીફ સંજય જયસ્વાલ મહીસાગર વિશ્વ હિન્દુ પરિષદ ગોધરા દ્વારા સતત ત્રણ માસથી ત્રણ વર્ષથી કાવડયાત્રાનું આયોજન કરવામાં આવે છે એમાં સમસ્ત હિન્દુ સમાજના વડીલો બહેનો ભાઈઓ નાના ભૂલકાઓ જોડાય છે અને મરડીશ્વર મહાદેવ મંદિર એટલે સ્વયંભૂ શિવજી એક કૈલાશ કહેવાય ને એવું અનુભૂતિ અહીંયા થાય છે જ્યારે બી જળ અભિષેક કરતાં સમયે અમે શિવજી પાસે જે પણ માગીએ છીએ એ આપણી મનોકામના પૂર્ણ થાય છે સાથે સાથે શિવજીની જાણે કે સાક્ષાત પ્રતિમા અહીંયા હોય કે શિવજી જાતે હોય એમના આશીર્વાદ મળતા હોય એવી અનુભૂતિ થાય છે અને અમે અહીંયા આવીને અમને ધન્યતા પ્રાપ્ત થાય છે શ્રી રામચંદ્ર ભગવાન કી જય ઓમ નમઃ પાર્વતી ફતેહ હર હર મહાદેવ આપણા સનાતન ધર્મમાં હંમેશા ઉત્સવો અને તહેવારોનો વર્ષ રહ્યો છે આ ભારત ભૂમિ હંમેશા ધર્મના તહેવારથી સુસજ્જિત રહેવું છે એ અનુલક્ષીને ધ્યાનમાં રાખીને જ્યારે આજે શ્રાવણ માસના પવિત્ર માસ અને અંતિમ સોમવારના દિવસે કે વિશ્વ હિન્દુ પરિષદ પંચમહાલ પરિવાર દ્વારા ગોધરા નગરથી શેરા મંડેશ્વર મહાદેવ સુધી જે કાવર યાત્રાનું જે આયોજન કરવામાં આવ્યું એ બહુ સરાહનીય છે કારણ કે એના અંદર સમરસતાનું પણ ધ્યાન રાખીને સમાજ એકત્વ કેમ થાય સમાજની અંદર મજબૂતી કેમ આવે સમાજ સુસજ્જિત અને સુશોભિત કેમ થાય એ એના માટે અથાગ પ્રયાસ પ્રયાસ કર્યો છે અને એમાં વિશ્વ હિન્દુ પરિષદના પરિવાર આર એસએસ પરિવાર ભારતીય વિકાસ પરિષદના વિદ્યાર્થી પરિષદના અને ખાસ કરીને ગોધરાના જે યુવા વર્ગ છે એ જે અથાગ પ્રયાસ કરી જે કાવડિયાતાન જે આયોજન કર્યું એમાં ખૂબ સંખ્યામાં માતાઓ બહેનો ખૂબ દીકરીઓ નાના ભૂલકાઓ પણ એ યાત્રામાં જોડાવીને એક સનાતન ગર્વનો સનાતન ધર્મનો એક બહુ આપણે ગર્વ અનુભવી અનુભવી શકાય એવા પલો આપણે જોઈ શકીએ છીએ અને મઢેશ્વર મહાદેવ માટે જ હું શું કહેવું કે પોતે સ્વયંભૂ શિવલિંગ છે પાંડવો પાંડવો વખતના સ્વયંભૂ શિવલિંગ છે અહીંના દરેકના મનોકામના ઈચ્છા પૂર્ણ કરે છે અને હું આશા રાખું છું એક આવડ યાત્રા જે પણ જે જોડાયા છે ये अंदर सौ ने भूलेनाथ खूब आशीर्वाद आपे खूब आरोग्यमय जीवन मिले सनातन धर्म रक्षित थाय गौमाता रक्षण थे खास करेहरा मंडेश्वर महादेव से तो अँधी युवा खूब हर्ष की उमंग की तन थी मन की धाम की बधाए कावड़ यात्रा में आवकायों से सेवा करियो से इना बधाए अखिल भारत संघ समिति प्रमुख वती हूँ बहुत सारे आभार मानो से इना भगवान हमेशा कृपा रखे सौ वर्ष हमेशा एवं धर्म कार्यों करता रहे कारण के धर्म में क्या फिर पूजी चे या फिर पूजी आपने नहीं मिले तो सुनेगा जय सियाराम हर हर महादेव